નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે અનુપમ ખેરને ઓફિસમાં 4 લાખની ચોરી. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો મુંબઈમાં અભિનેતા અનુપમ ખેરની ઓફિસમાં ચોરીની ઘટના સામે આવી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ચોરોએ રૂપિયા 4 લાખની ચોરી કરીને ઓટો રિક્ષામાં તમામ સામાન લઈ ભાગી ગયા હતા. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે અનુપમ ખેરે સોશિયલ મીડિયા પર આ ઘટનાની જાણકારી કર્યા બાદ તરત જ પોલીસને જાણ કરી હતી. મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે જેની પોલીસે તપાસ શરૂ કરી દીધી છે. જ્યારે મિત્રો, જેમાં માલ સામાનને લઈને ભાગતા ચોર સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. જ્યાં મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.